અને માત્ર અર્જુનને કહેવાયેલી કથા નથી, આ તો તમે અર્જુન થાવ તો કહેવાનો આનંદ છે. મારા બા, નરમ ચૈવ નરોત્તમ. પણ ના, આ તો કથા શરૂ થશે. મહાભારતનું પ્રત્યેક પાત્ર નર થઈને આપણે બેઠા છીએ. બા, શાંતનુ. બાબુભાઈ બોલો, કોણ છો? બોલો બોલો બાબુભાઈ. હા બાપજી, હું જ શાંતનુ બા. અને એના જ નામ બદલાતા જશે. આ તનની ઈચ્છાઓને જે શાંત કરવા મથે છે, તમારી કથા છે શાંતનુ. આગળ જતા રહો બા. શાંતનુનો વિચિત્ર વીર્ય, બધા જેટલા રાજાઓ છે, પાંડુ.